યુદ્ધની શરૂઆત. તો ચાલો આજે આપણે સૌ સાંભળીએ મહાભારતની બેતાલીસમી વાર્તા. ભીષ્મ, દ્રોણ અને કૃપાચાર્યને મળીને યુધિષ્ઠિર પાંડવ સેનામાં પાછા ફર્યા અને એમના રથમાં ગોઠવાઈ ગયા. કૌરવ સેનાના વયોવૃદ્ધ અને પરાક્રમી સેનાપતિ ભીષ્મ તથા પાંડવ સેનાના બાહોશ અને યુવાન સેનાપતિ ધૃષ્ટદ્યુમ્નના રથ કુરુક્ષેત્રમાં સામસામે ગોઠવાયા. અર્જુને દેવદત્ત શંખ વગાડ્યો, શ્રી કૃષ્ણએ એમનો પાંચજન્ય શંખ વગાડ્યો. ત્યાર પછી ધમાસાણ યુદ્ધ શરૂ થઈ ગયું. અભિમન્યુ વીજળી વેગે બાણો છોડીને વીરતાપૂર્વક લડતો હતો. અર્જુન, ભીમ અને ધૃષ્ટદ્યુમ્ને એમની પૂરેપૂરી શક્તિથી ભીષ્મના આક્રમણોનો સામનો કર્યો. કૌરવો અને પાંડવો આખો દિવસ એમની સંપૂર્ણ તાકાત અને શૌર્યથી લડતા રહ્યા. સૂર્યાસ્ત થતાં યુદ્ધ વિરામ થયો. આજના યુદ્ધમાં પાંડવોએ એમના અસંખ્ય સૈનિકો ગુમાવ્યા હતા. આથી યુધિષ્ઠિર ઘણા હતાશ થઈ ગયા. શ્રી કૃષ્ણએ એમને હિંમત આપતા કહ્યું, ધર્મરાજ, શોક ન કરશો, અંતે વિજય સત્યનો જ થશે અને સૌ સારાવાના થશે. પાંડવો એ સારી રીતે જાણતા હતા કે ભીષ્મ જીવતા હશે ત્યાં સુધી કૌરવોને હરાવવાનું મુશ્કેલ જ છે. અર્જુનને ભીષ્મ પર અનહદ પ્રેમ હતો, તેથી ભીષ્મને હણાતા એનો જીવ કચવાતો હતો. ભીષ્મ મજબૂત અને શક્તિશાળી યોદ્ધા હતા. એમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. અર્જુન દરરોજ ભીષ્મને હણવાનો સંકલ્પ કરતો, પણ છેક છેલ્લી ઘડીએ એનો વિચાર બદલાઈ જતો. આમને આમ પાંચ દિવસ પસાર થઈ ગયા. યુદ્ધનો છઠ્ઠો દિવસ ઉગ્યો. ભીમ, ઘટોત્કચ અને અભિમન્યુ જુનૂનપૂર્વક કૌરવ સેના પર તૂટી પડ્યા. તેથી કૌરવ સેનામાં આતંક છવાઈ ગયો. એ જોઈને દુર્યોધન ખૂબ ગુસ્સે થઈ ગયો. એના પક્ષે ભીષ્મ, દ્રોણ અને કૃપાચાર્ય જેવા પરાક્રમી યોદ્ધાઓ લડી રહ્યા હતા, તેમ છતાં એની સેનાનો વિનાશ થઈ રહ્યો હતો. તેથી દુર્યોધને ભીષ્મને કહ્યું, તમે હંમેશા પાંડવો પર પ્રેમ રાખો છો, તેથી તમે પાંડવોની હારે એવું ઈચ્છતા નથી. ભીષ્મએ દુર્યોધનને જવાબ આપ્યો, પાંડવો મારા ભત્રીજા પાંડુના પુત્રો છે. હું એમના ઉપર પ્રેમ રાખું એમાં ખોટું શું છે? પણ તું એ કેમ ભૂલી જાય છે કે તેઓ પ્રામાણિક, ધાર્મિક અને સાચા છે? તેથી એમની જીત થઈ શકે છે. છતાં હું તારા પક્ષે રહીને મારી ફરજ બજાવી રહ્યો છું. આવતીકાલે પાંડવો પર હું નારાયણ અસ્ત્રનો પ્રયોગ કરીશ. એ સમયમાં એકલા ભીષ્મની પાસે જ નારાયણ અસ્ત્ર હતું. નારાયણ અસ્ત્ર ખૂબ જ શક્તિશાળી અસ્ત્ર હતું. એ પસાર થતું હોય ત્યારે એની ત્રિજ્યામાં ઊભેલો કોઈ પણ યોદ્ધો જીવતો બચી શકે નહીં. ભીષ્મએ બીજા દિવસે પાંડવ સેના પર નારાયણ અસ્ત્ર છોડ્યું. શ્રી કૃષ્ણએ તરત જ એમની સેનાના બધા યોદ્ધાઓને એમના શસ્ત્ર નીચે મૂકી દેવા કહ્યું.
ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે જેના હાથમાં શસ્ત્ર ન હોય એને નારાયણ અસ્ત્ર હણી શકે નહીં. ભગવાન શ્રી કૃષ્ણની સૂચના મુજબ પાંડવોની સેનાના બધા યોદ્ધાઓ એમના શસ્ત્રો નીચે મૂકી દીધા. ભીમનું ધ્યાન લડવામાં હોવાથી એના હાથમાં શસ્ત્ર રહી ગયું. શ્રી કૃષ્ણ દોડતા ભીમની આગળ જઈને ઊભા રહી ગયા. એમણે નારાયણ અસ્ત્રને સંહારક શક્તિને પોતાના શરીરમાં શોષી લીધી. શ્રી કૃષ્ણ પોતે નારાયણનો જ અંશ હતા, તેથી નારાયણ અસ્ત્રની સંહારક શક્તિ એમના શરીરમાંથી હેમખેમ પસાર થઈ ગઈ. આમ પાંડવ સેના મોટી ઘાતમાંથી ઉગરી ગઈ. તો આ વાર્તા અહીં પૂરી થઈ છે. આ વાર્તા આપને કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ.